રિપોર્ટર વિનુભાઈ પરમાર, દામનગર. અમરેલી બનાવટી લેટર મુદ્દે પાટીદાર સમાજની દીકરી સાથે રીઢા ગુનેગાર જેવા વર્તનના ઘેરા પ્રત્યાઘાત. એકમાત્ર વીરાંગના ગુજરાત મહિલા કોંગ્રેસ પ્રમુખ જેનીબેન ઠુંમર આવ્યા પીડિત પરિવારની વહારે. અમરેલી જિલ્લામાં ભાજપના આંતરિક કલહ બનાવટી લેટર કાંડ મુદ્દે સત્તાધારી પાર્ટી દ્વારા તંત્રનો ખુલ્લેઆમ દુરુપયોગ ખુલીને સામે આવી રહ્યો છે. બનાવટી લેટર કાંડ કોઈ નીતિ વિષયક અપરાધ નહીં, માત્ર બદનક્ષીયુક્ત બાબત હોવા છતાં રીઢા ગુનેગાર જેમ રિકન્સ્ટ્રક્શનના નામે સમાજની યુવાન દીકરીનું સરઘસ કઢાતા પોલીસ અને પાર્ટી ઉપર થૂથું કરી રહી છે, ત્યારે ભાન ભૂલેલા નેતાઓના પાપે નિર્દોષ વ્યક્તિને આરોપી બનાવી દેવા કેટલું યોગ્ય છે? પીડિત દીકરીની જેલમાં મુલાકાત લેતા ગુજરાત મહિલા કોંગ્રેસ પ્રમુખ એકમાત્ર પાટીદાર વીરાંગના પીડિત પરિવારની વહારે આવ્યા અનેક વેધક સવાલો સાથે મીડિયાને વિગતો આપતા જણાવ્યું હતું કે, કોઈ ગંભીર ક્રિમિનલ ગુના વગર રાત્રે આ દીકરીની ધરપકડ કેમ? મહિલાની ઓળખ પ્રસિદ્ધ નહીં, કાયદાની જોગવાઈ હોવા છતાં પોલીસ ભાન ભૂલી કોના ઈશારે આવું કર્યું? ખૂન કે બળાત્કાર જેવા ગંભીર અપરાધીઓના રિમાન્ડ માંગી શકાય, પણ અમરેલી જિલ્લાની પોલીસ ભ્રષ્ટાચારની અરજી જેવા સંદર્ભે રિમાન્ડ માંગી પોલીસ ધાક બેસાડવામાં માનવતા પણ મૂકી દીધી. રાત્રે આ નિર્દોષ દીકરીને ઘેરથી ઉઠાવી રિમાન્ડ અને સરઘસ, આ બધું કોના ઈશારે કરાયું? કાયદો અને વ્યવસ્થાની સમીક્ષા કે સ્થિતિ પુરવાર કરવી જ હોય તો અસંખ્ય અને ડિટેક્ટિવ ગુના અને વગ ધરાવતા આરોપીઓને પકડો ને. જ્યાં સુધી આ દીકરી ઘર પરત ન ફરે ત્યાં સુધી પરિવારની સાથે રહી સધિયારો આપતા જેનીબેન ઠુંમરે મીડિયા સાથે વિગતો આપી હતી.
બેન, શું આજની મુલાકાત કે વાત કરો ને.
જે પ્રમાણે અમરેલીનું પ્રકરણ અત્યારે આખા ગુજરાતમાં ટોક ઓફ ટાઉન બનેલું છે, જે પ્રમાણે દીકરીનું રિકન્સ્ટ્રક્શન હવે પાછું નવું નામ લાવ્યા છે. આજના હમણાં બપોર પછીનો નવો વર્ડ લાવ્યા છે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કે એ કોઈ સરઘસ નહોતું, રિકન્સ્ટ્રક્શન કરવાનું હતું. કઈ ટાઈપનું રિકન્સ્ટ્રક્શન હતું એ જે નેતાઓએ આવું સ્ટેટમેન્ટ આપ્યું છે કે આ કોઈ સરઘસ નહોતું, એમને હું વિનંતી કરું છું કે અહીંયા ઓન ગ્રાઉન્ડ મીડિયાના દરેક, અમરેલી જિલ્લાના દરેક મીડિયાના મોબાઈલમાં એનું રેકોર્ડ છે કે એને રિકન્સ્ટ્રક્શન કહી શકાય કે એને સરઘસ કહી શકાય, એ આપ જ જોઈને નક્કી કરશો એવી વિનંતી કરું છું. બીજું, કોંગ્રેસ પક્ષને ભાંડવાનું તમે બંધ કરો. જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં કથની અને કરનીમાં ફરક આવે છે, જે પ્રમાણે તમારું વલણ છે, સામાન્ય પ્રજા પરેશાન થતી હોય તો થાય, સામાન્ય પ્રજાને કોઈ પણ પ્રકારે મુશ્કેલી જ્યારે પડે અને ત્યારે ભારતીય જનતા પાર્ટીના આગેવાન કે પ્રજામાંથી એકની પસંદગી કરવાની આવે ત્યારે હંમેશા ભારતીય જનતા પાર્ટીની સાથે જોડાયેલા આગેવાન કે કાર્યકર્તાઓ કે એને કોઈ મદદરૂપ થતાનો પક્ષ લેવામાં આવે છે, ચાહે પક્ષ ગલત રીતના ખોટી રીતના લેવામાં આવતો હોય છતાં પણ. અત્યારે હું દીકરીને પોતે એની સાથે અંદર મળીને વાત કરીને નીકળી છું. એની સાથે સંપૂર્ણપણે એને જે રાત્રે બાર વાગે ઘરેથી ઉઠાવવામાં આવી ત્યારથી લઈને એને જે રિમાન્ડ માંગી, રિમાન્ડ ન માંગી હોત તો પણ ચાલત. જો માનવીતા માનવતા મરી ન પરવારી હોત તો રિમાન્ડ માંગવાની જરૂર નહોતી. પણ ખેર, તમને એવું હશે કે અમારે ક્યાંક થોડું જોર જબરદસ્તી કરીને એક છાપ બેસાડવી હતી તો રિમાન્ડ માંગી. હજી પણ દીકરી અંદર છે. અમારા બંને વકીલોની ટીમ અહીંયા એમની સાથે જ દીકરીને મળવા ગઈ હતી, લીગલ પ્રોસેસ કરી રહ્યા છે. જોવાની વાત તો એ છે કે ભારતીય જનતા પાર્ટીના ત્રણ કાર્યકરો કે જેણે પત્ર લખ્યો છે, કોઈની હત્યા નથી કરી, કોઈનું કોઈનું બળાત્કાર કરીને કોઈની સાથે કૃત્ય નથી કર્યું. તમારી એટલી બધી જો કાયદો ને વ્યવસ્થા જાળવવાની વાત હતી તો તમારે હત્યારાઓ પકડવાની જરૂર હતી. ડ્રગ્સના જે પેલા હતા, ડ્રગ્સ જે વેચે છે એને એને પકડવાની જરૂર હતી, રેતીના માફિયાઓને પકડવાની જરૂર હતી. પત્ર લખ્યો ને તમે પકડીને તમે એવી છાપ છોડવા માંગો છો કે અમે બહુ મોટું કામ કર્યું છે. તમે વિચાર કરો એમના પક્ષના, હું તો કોંગ્રેસ પક્ષની આગેવાન, ચૂંટણી પણ લડી છું, છતાં પણ હું કહું છું કે પક્ષથી પરે રહીને પ્રજાના પ્રશ્નોને અવાજ આપવો જોઈએ. મહિલાની જ્યારે વાત આવે, ખૂબ સંવેદનશીલ આ મુદ્દો કહેવાય. જ્યારે મહિલાને બાળકની વાત આવતી હોય ત્યારે ત્યારે કોઈ પક્ષ મૂકીને જેનાથી પણ અવાજ ઉઠે એને અવાજ ઉઠાવવો જોઈએ. એટલે મારી ફરજ સમજીને મહિલા તરીકે આ દીકરીનો અવાજ બનવા માટે આવી એના પરિવાર સાથે તમારા માધ્યમથી ગુજરાતની જનતાને ને તમને પણ કહેવા માંગુ છું કે આજથી લઈને જ્યાં સુધી આ દીકરીને એના ઘરે નહીં પહોંચાડું ત્યાં સુધીના પરિવાર સાથે હું રહેવાની છું. કારણ કે આ પક્ષમાં, ભારતીય જનતા પાર્ટીની સરકારમાં, ભારતીય જનતા પાર્ટીના જે અંદર ત્રણ એમના જ કાર્યકરો કે જેમણે સિંચન કરવામાં, પક્ષનું સિંચન કરવામાં કાંઈ બાકી નથી રાખ્યું, એમને પણ વકીલો ન મળતા હોય તો આપના માધ્યમથી ગુજરાતની પ્રજાને જણાવવા માંગુ છું કે તમારા સુરક્ષાની જવાબદારી તમારી પોતાની છે. સરકાર પર અપેક્ષા રાખવી પોકળ છે ને જ્યારે કોઈ આ વાત કે મુદ્દો ચગશે તો આ તો રિકન્સ્ટ્રક્શન હતું ને આ તો કોઈ સરઘસ નહોતું ને આ તો લીગલ ખાલી પ્રોસિજર હતી. લીગલ પ્રોસિજરમાં રાત્રે બાર વાગે દીકરીને પકડી ન શકાય, દીકરીને પ્રેસ કોન્ફરન્સ જ્યારે પોલીસ કરતી હોય ત્યારે પાછળ ઊભી ન રાખી શકાય, એની આઈડેન્ટિટી છતી ન કરી શકાય, સરઘસમાં એને ખુલ્લા મોઢે ન કાઢી હોત તો એ તમારું એવડો મોટો કોઈ મુદ્દો નહોતો, ફેરવી ન શકાય. પણ આ દીકરી એક વખત બહાર આવે પછીના મુદ્દાઓ છે. ત્યાં સુધી જે લીગલ પ્રોસિજર ચાલે છે એમાં વકીલ સાહેબ જે એમનો કેસ લડી રહ્યા છે
પોલીસ સતત પોલીસ સાથે પણ જે રાજકીય રાજકીય.
એ તમને વધારે વાત કરશે. એટલે સંદીપભાઈ અમારા પંડ્યા આ કેસ દીકરીનો લડી રહ્યા છે અને સતત અમે સંપર્કમાં રહીને આપના માધ્યમથી, કારણ કે આ ગુજરાતમાં અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે, એટલે સંપૂર્ણ માહિતી આપને પહોંચાડતા રહીશું. સંદીપભાઈને હું વિનંતી કરું છું.